હવે દેવગઢ બારિયા તાલુકાના વધુ એક ગામમાં ગેરરીતિ આશ્રય હોવાનો બનાવ અંતેલા ગામના સતોડ ફળિયામાં ગેરરીતિ આચરાય હોવાની ઉઠી બૂમ પેવર બ્લોક સીસી રોડ તેમજ હેન્ડપંપ જેવા કામોના નાણાં જાઓ અંતેલા ગામના સતોડ ફળિયાના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપ્યું આવેદનપત્રમાં સરપંચ તેમ તેમજ તલાટીની મિલીભગત હોવાના આક્ષેપો દસ લાખ રૂપિયાથી વધુની ગેરરીતિ આચરાય હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હજી આવા કેટલાય ગામો વિકાસથી વંચિત હશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે રિપોર્ટર દેવગઢ સતોળ અલ્કેશભાઈ રમણભાઈ ગામ અંતેલા અને જે અમારે સતોળ ફળિયાની અંદર આ વસ્તુ અમારે જે બોર અને હેડપંપ અને આસીસીઓ તે અમારે સત્યળ ઉપર થયેલ નથી અને આ લોકો એવું કહે છે કે અમારે સત્યળ ઉપર આ વસ્તુ થઈ ચૂકી છે પણ ખરેખર અમે તપાસ કરી તો આ લોકો એવું કહેવા માગે છે કે સત્યળ ઉપર થઈ ચૂકી છે અને પૈસા પણ આ ઉપડી ગયા છે અને કામો તો અમારે જે બોર હેડપંપ આરસીસી અને બ્લોક આ વસ્તુ અમારે સત્યળ ઉપર છે જ નહીં અને આ લોકો નાણાં ઉપાડી લીધા છે મારું નામ રમેશભાઈ કાનસિંગ સતોળ અમારા અંતેલા ગામમાં સરપંચ શ્રી સુશીલાબેન અને તલાટી શ્રી સુમિષ્ટાબેન અમારા સતોડ ફળિયામાં કોઈ પણ કામ કરેલ નથી અને છઠ્ઠો વોર્ડ આ અમારા સતોળ ફળિયાની અંદર આ થી દસ લાખનું કૌભાંડ કર્યું છે એ લોકોએ બારોબાર નાણાં બી પણ ઉપાડી લીધા છે કોઈ પણ કામ કર્યું નથી અને એ લોકોને અમે રજૂઆત પણ કરી છે કે મહિના પહેલાં સરપંચશ્રીને તલાટીશ્રીને પણ અમે રજૂઆત કરી છે પણ કોઈ પણ અમને જવાબ પણ નહીં આપતા કે એ લોકો કે ખાલી એક માણસને અમે ગામ સભામાં પણ કોઈ પણ માણસ નહીં બોલાવતા એ લોકોએ એમની રીતે પણ ગામ સભા ભરે છે અમને કોઈ પણ જાણકારી પણ નહીં આપતા એ લોકો એમની રીતે ઠરાવ બી લખે અને એમની રીતે પણ ઠરાવ પાસ કરીને એમને એમ નાણાં બી ઉપાડી લે છે લોકો અમને કોઈ જાણકારી પણ નહીં આપતા અને અમને અમારા છઠ્ઠા વોર્ડમાં એવું કહે છે કે તમારા ફળ ફળિયાની અંદર કામ કરેલ છે પણ અમારા ફળિયાની અંદર કોઈ કામ કરેલ નથી કે છઠ્ઠા ઓર્ડમાં પણ કોઈ કામ કરેલ નથી અમારા સહી કુટુંબશ્રી ફળિયા વોર્ડના સભી માણસોએ અમને જાણ કરી કે આપણા ફળિયામાં કામ કેમ નથી થતું અમને અમારા સતોળ ફળિયા છઠ્ઠા વોર્ડની અંદર એ લોકો જાણમૂત કામ કરીને પૈસા ઉપાડી લે છે અમારે પંદરમાં નાણાં પંચના ગ્રામ પંચાયતના થકી શું કામ થાય અમારા સતોળ ફળિયામાં હેન્ડપંપ બોર આરસીસી કોઈ પણ કામ કરેલ નથી અને પાયર બ્લોક Subscribe now and press the bell icon. Never miss an update.